ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
આજે બે દાડે પેપર વાંચવાનો ટાઈમ મળ્યો હો. હવે શીખર તારીખે કઈ હતી આજ તો? ઓહો હો, એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો હવે, અને એપ્રિલ ફૂલ બનાવવા પડશે કોકના. આજે ના ચાલે, આજનો દિવસ તો સુધારો પડે ને કોક કરી. બીજી તારીખ ચોથો મહિનો 2025, એપ્રિલ મહિનો ચાલુ છે આપણો. અને બે દારૂ ગમે તે કોક એવું હાથમાં આવે કે ગમે તે કોક અધો હાથમાં આવે તો એને ઉલ્લુ બનાવું, પણ એવું તો કોણ મગરો મળે ગામમાં? એક તો બે દાડે વાંચવા મળ્યું પેપર, એમાં કોઈ મગરો હાથ તો દેખાશે નહીં એવું લાગે હાથમાં. રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં સ્વચ્છતા તથા મિટિંગોના સુવ્યવસ્થા માટે ગ્રાસના આદેશ લાગે. ચાર બાર નાખવાની હશે એટલે ગ્રાસ કીધું આમાં.
હેલો રમણજી, આ કોણ બે?
હમણાં ચાર બાર નાખીને એવું કોઈને.
ઓહો હો, ભલા ભલા હે.
અમદાવાદના નજીક ફટાકડાની 70 ફેક્ટરીઓ.
ઓહો હો, આજે એ એ ભલાજી, એ
હા હા હા, બોલો બોલો.
અલે આ નંબર વાસમ નંબર આમ મોટું કાઢ દઉં, મેં પેપર વાસમ મોટું કાઢ દઉં એને.
એ તમારા માટે ફાયદો થયો યાર આજે.
હા,
તાન આ પેપરમાં કેવું આલ્યું હો?
શું આલ્યું? શું આલ્યું?
અમદાવાદના નજીક દારૂની 70 ફેક્ટરીઓમાં આજે સ્પર્ધા રખાઈ છે.
હા હા,
બોલો કે જે સૌથી વધારે દારૂ પી જાય ને,
રમણજી, આ પધાર લઉં.
હા,
હા
બધા એટલે ગેમ રમવાની આવે એમાં.
પ્રતિયોગિતા આવે, આપણે પ્રતિયોગિતા આવે. એટલે જુઓ સમજાવું હું તમને.
હા હા, સમજાવવામાં ખબર ના.
આજના દાડામાં તમે હે ને હવે ઇનામ મેક્યું 1 લાખ રૂપિયા, બરોબર?
હા હા હા, ઓહો, એ હા હા હા,
હા, ઇનામ 1 લાખ રૂપિયા મેક્યું. હા, પણ અમે તો દારૂ પીતા ને એટલે અમે તો ચોઈ આવીએ, બરોબર?
ઓ હા હા, બરાબર.
તમે તો દારૂ પીવો હો, એટલે સમજો કે તમે 50,000નો દારૂ પીજો ને તો 50,000થી ઉપર તો એ લાખ રૂપિયા તમારા.
હા, આપણે દઈએ. હા હા હા, ઓહો રમણજી,
કોકનો રેકોર્ડ તો નાખવાનો.
એટલે એમ કહેવા માટે કહેતા એમ કેવું છે કે જો જો દારૂ પીઓ એટલે એને વધારે ઇનામ મળે.
હા હા, એટલું વધારે ઇનામ મળે.
ઓહો રમણજી, શું કરીશું?
તો હેડે તે ને હડે જેટલું.
જો હા હા હા
કહું જો અને લખ્યું હ, તમે દારૂ પીને જેટલો પણ વધારે દારૂ પીશો ને એટલો પછી તમારા ગામમાં આગેવાન હોય, સરપંચ હોય કે સરપંચથી ઉપર કોઈ હોય, બરોબર, એમના જોડે જેમ પૈસા આજના દાડામાં લઈ લેવાના.
હા, ઓવા એ હા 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 હા, બરાબર બરાબર, હા બરાબર, હા
બીજા દિવસે જશો તો પૈસા સરપંચ તો આગેવાન હશે ખાઈ જશે, તમને હાલશે નહીં.
બરાબર. એટલે રમણજી, આપણા ગામમાં તો કોઈ સરપંચ તો છે નહીં, મુખીએ નહીં, આગેવાન છે સોમો, એના પહોંચે જઈ છે નહીં.
હમ હમ હા, આવ.
હા,
પણ પહેલાં પીવો પડશે, લખવું પડશે તમારે કે અમે આજે આટલા પીધો.
અલે એ ભાઈ બાલાજી, ટેન્શન ના કરશો.
હા,
અમે આ બે આપણે ને, અરે તો લાવો ને દારૂ, ઘરમાં ઠોકી જઈએ.
હા
હમણાં આમ ખબર ના પડે દારૂ માથા હોય ને દાદા બાટલી ખબર ના પડે મેં પીધો છે.
હા, પણ એવું 10 બાટલી નહીં.
તાન
હવે સમજો કે તમે 15 બાટલી પીધી અને સમજો કે એવો હોય કે 45 બાટલી પીધો હોય તો
હા હા હા. અરે 45 ઉલે 50 60 પી જઈએ, ટેન્શન નાખો નહીં. એમાં ત્યાં કચો આમ કચો આમ ડોલે નહીં.
પણ લાખ રૂપિયાનો સવાલ હાલતા નહીં.
હા, અરે કોઈ ના લેવું લાખ લાખ તો અમારા, અમે બે વ્યક્તિ લઈશું 50-50 હજાર રૂપિયા, બાકી લાખ તો અમે જીતવાના.
પણ આ ગેમનો નિયમ છે ખબર હે, ગમે તે એક જ જણને પીવાનો ને એક જ જણને મળે, પછી બે જણને નહીં.
હા હા, એવું છે તો રમણીયું કરીશું.
હા, તાન
આ બે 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 પીએ.
તમારે બેને પછી હોમા હોમી આવવું પડે.
ના ના, એવું નહીં. જો અમે બે ભાઈ બંધ થવા એ ભલે અમે બે પીએ, ભલે મમ્મીનો બે ગમે તે, અમે બે અમે હાઈફાઈ જઈએ.
હા, એ નહીં, આ વાત સમજી લ્યો કે આપણે બે ભાઈબંધ બરોબર, પણ આપણે બે રોજ જોડે રહેતા હોય, પણ કોક દાડો આપણે બે નહીં હોમા હોમી ઈચ્છવું પડે કોક દાડો પ્રતિયોગિતા.
હા હા, બરાબર બરાબર, હા બરાબર. પૈસા માટે કરવું પડશે, પૈસા માટે.
હા,
રમણજી ટેન્શન નહીં હેરો. રમણજી કેવું નહીં, આ પછી મેં એકલો જઈને કહી આવું. રમણજીનો આ વાત નહીં કરીને લાખ રૂપિયા લઈ જાય. એકલો જઈને પી આવું જઈને.
જલ્દી જજો, ટાઈમ ચાલુ થઈ ગયો હતા દીજો.
હા હા, આ હેડ્યો સર.
હા,
રમણજી, હું આવું કે જઈને.
ઘેર જાઓ, કરી દેજો.
ના ના ના, ઘેર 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 આપણે ઘેર હોય, ઘેર જઉં.
હા, એના અડ્ડે પોકતા હોય ને તો હું અડ્ડે હેડ્યો આવે બે.
હા, ના ના, હું આવું ઘેર ઘેર જઉં, ઘેર જઉં.
હા, જાઓ તાર, જલ્દી આવજો પાછા.
હા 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 ને, હા જાઉં.
અહીં નીકળો તો હોકારો કરતા જજો.
સારું સારું.
હા, જેની તો ઘેર ગયો. હવે આજ તરે નહીં, કાલથી મારું હડ્ડે સીધો.
અલે રમણજી, પણ તમે ભાઈબંધને તો લેતા જો આવા ને.
હા, એ તો યાર જીતવાનું મારા પૈસા મારે લેવાના, એને થોડા હાલવાના છે.
હા, અલે આ મૂર્ખાઓ, અહીં અમદાવાદમાં નજીકમાં ફટાકડાની 70 ફેક્ટરીઓ લખેલી કે દારૂની 70 ફેક્ટરી નહીં લખેલી. ધમધમી રહી છે, તમે જો ધમધમાતા આવો. આજે જોઈએ કેટલો તમે એમ ઉતારો. એપ્રિલ મહિનો ચાલે તો એપ્રિલ ફૂલ ચમ ના બનાવીએ કોકના? જ્યાં તો નહીં. હા, એ કોમ જાહે ને કોમ જાહે લાગે આજે. વાંધો નહીં, હવે આપણે હજી તો છાપુ લઈને સટકો ન કરે. એપ્રિલ મહિનો ચાલે, આપણે બી દિવાલ લે છે એકાદો આવીને.
રમણજી તો બોનું પહોંચી જાય તો જભાઈ બટકુજી
હા, આવો.
જાગો. ઓ ગયા છો ને?
ઘેર છું.
પડ્યું હોય ને
ઓહો, બહુ પડ્યું, હમણાં જ બનાવ્યું હતું.
બસ. તો આપણે બહુ જોઈએ, આપણે બહુ જોઈએ.
ગારો છે.
આ બાય બી આવું,
હા, બે હતા લેતા આવું.
આવી આવું ને. હા, ના બાય પાછું કરવું જવું. રમણીયા આવશે, જોઈએ ને.
શું કરો હો?
આઈ આવું ને, આવું અંદર આ આવું.
હા હા, બે હા ભાઈ.
લા,
એક પેકેટ બનાવવાનું તાન
હા, એક નહીં, તમારો જેટલો આપી જ દો.
આખું જગ પડ્યો.
અરે જગ બધા ઓછું પડશે. હા,
બસ.
હું બસ? અલે બટકુજી, આજ બસ ના કહેજો, તમારે જેટલો પણ આવાજ દો આજે.
આખો જગ પડ્યો હજુ તો.
અરે જાગો, બે જગો તો ટેન્શન નહીં, આવાજ દો આજે. તમે ચિંતા ના કરશો. આ તો આ થાય ને 20-10 હજાર તો હું આપવા તૈયાર છું.
ઓહો,
આવાજ દો. હા લા. બટકુજી.
લ્યો જેનાજી, આ તમારો એસીમો ગ્લાસ થયો. બરાબર, મારા ગણવું પડશે ચોપડામાં કેટલા છે તમારે.
હમ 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 બટકુજી લે, બટકુજી.
ચોપડો તો ને હા, તમારા 20,000 રૂપિયા થયા આખા.
20 ત્યાં વખત 50 40.
હજુ લાવું? વાલું ફૂટવા આવી ગયું તમારું. આ એક જ ગ્લાસ પડ્યો હવે. લ્યો હવે લાવો 20,000 રૂપિયા.
જેનાજી ઘેર ગયા ને એટલે ફટાફટ પી લવા તમે બટકુજી તો અહીં.
લાવો તમે, તમારે પીવાનું હો?
અલે એ બટકુજી, અલે આ ભાઈ અમને ફૂટી ગયા હે, હાલ ફૂટી ગયા હે અમને.
હા, એમને કીધું મને તો કે પીવડાવવાનું, આખા બે બે ગજ ખાલી કરી નાખે.
તાન હા, અરે આ તારી,
તાન 20,000 રૂપિયા થયા કહું તો આ હજુ વાપરતા
અલે ફૂલીને ડેટકો થઈ ગયો, ફૂલીને ડેટકો.
જો તો યા
અલે ફૂટી જાય એટલે બટકુજી અમને બગાડ છે આપણો અમને. અરે અરે બટકુજી, આ અલે જેનાજી, અલે મને મીકી ના આયા તમે.
ફૂટા ના ફૂટા માં જોવાનું, મારા 20,000 રૂપિયા લેવાના હમણાં તો. લાવો 20,000 રૂપિયા લાવો તમે.
અલે આ તારી, અલે આ તો ફૂટી જાય તો ગંધા હે હારું.
હું એક ગંધાય તો લઈ જાઉં અહીંથી અને 20,000 રૂપિયા લાવો પેલા તમે મારા 20,000 નું
કેટલાનો પીધો હો કે તો બે જણનો આપણે ભલ્લાવો હેડો જલ્દી ફટાફટ.
તમારે પીવાનું
અલે પીવાનું થાય ને ભલ્લાવો તમે જાઓ. એટલે કટુજી ભલ્લાવજો. અલે જ્યાંજી તમે તો યાર ભાઈબંધ થઈને ગદ્દારી કરી, ગદ્દારી. આ પૈસાની લાલચમાં તો તમે લાગે ઘેરનું બોનું કરીને આઈ મારા પેલા ગોમ પેલા તો અહીં પહોંચ્યા તમે.
લ્યો
બટકુજી, હું જાઉં બા.
ભલાવો આવા આટલું તો ના થાય યાર, આટલું તો આ તો હું રમતમાં પીવું યાર, રોજ તો પીવું.
બીજું બોલાવું ઉભા રે.
હા તમે બટકુજી આખું જગત લઈને આયા.
લાવો તમારે એસીનો ગ્લાસ કેવાય રહ્યો. બે ના 20-20 હજાર એટલે 40,000 રૂપિયાનો થઈ ગયો દારૂ તમારો.
ભાઈ બટકું.
આ ભલું મારું ઘર બની જાય તા બહાર.
અલે બટકુજી, ગ્લાસ ભજ્યો.
હા. હજુ મારું 20,000 ના 20,000 પેલો ના
લાન તમે ખાલી
હા ભાઈ
40,000 થયા. પેલા 40,000 લાવો તમે.
ગ્લાસ ભરો ને તમે.
બટકુજી, અમના હાલ લે હો, હજી હાલ લે.
ભરું હોજીને અત્યારે જોઈએ મારે.
હોજે અમારે આજે એ અમા આપણે છે ભાઈ, શું કહો
અહીં હલતા ને કે ધોકલો નું હન પાડું.
ગ્લાસ ભર ને લે.
એ બટકુજી, પેલા આપણે છે ને મુખિયા સર, આપણે આગેવાન આપણે છે ને પેલા સોમો, આટલા બધા પૈસા આવશે ને એ લઈને આવીએ પછી તમને આપી દે.
ઓવા સોમાજી. હા,
તો ચલાથી મારા ચલા ત્યાં.
20,000 તમારા, 20,000 હમણાં એક ગ્લાસ
અરે વીના એ વીના
ભરો.
20,000 ના 20 છે તમારા.
25 રૂપિયા આલે, વીના 25 રૂપિયા આલે.
25 રૂપિયા ના 20,000 લેવાના, 20,000.
આ એ 25,000 આલે, 25,000 આલે, વીના 25, વીના 25 આલે, વીના 25 આલે.
હા, 25,000 25,000 જો ભૂલી ગયો.
તો આ 20 થયા ને 25,000 આલે, ચિંતા ના કરશો. એ એને બેરું બેરું જવું હેડ છું.
હેતા તો
ખાલી થઈ ગયું માર તો, આટલું જ વધ્યું હવે.
પૈસા લે, આપણામાં પૈસા લેવા જઈએ.
ગોમ પેલા તો તમે અહીં પહોંચે તો ગોમ પેલા પોકો આવે તો કંજો.
આમાં હે ને આમાં
તમે ગદ્દારી કરી માં હંગાતી જાઓ. આ હું એકલો જઈ કન.
અરે એવું ના કરશો. અરે આપણે આમાં બે અંગાત પીધું. અરે બે અંગાત એટલે પછી જે હશે વ્યાકી લઈ ગયો ને.
તમે ગોમ પેલા પોકો ને બધા જોવાય તો બોનો કાઢી નીકળો હતી.
હા
જો જો હો ઊભા થા. હો પેલા પૈસા લો.
બટકુજી, મેં કહ્યું ને પૈસા આલો તમને, આલો.
હા, હોજી માર પૈસા આલી દેજો હવે.
હા હા, કશો તો આપી દે ભાઈ, આપી દે ભાઈ.
જતા જવા દઉં હવે.
અરે અરે
ખાલી થઈ ગયું ખાલી. હવે ફેડવા મોટો રસ્તો રે.
જેનાજી, હજુ ઊભું તો થવાતું નહીં મારે.
ભાઈ ઊભો કરે ભાઈ. લા હા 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 ભાઈ,
હું કરે? હા,
મારા ભાઈ
અલ્યા વધારે થઈ ગયું, અલ્યા વધારે થઈ ગયું.
વધારે થઈ ગયું હતે.
બટકુજી ભોકને મને
તાન તો કે લાવો લાવો.
બટકુજી
અરે આમાં આવ્યું પેટમાં મનતો.
પૈસા લેવા, પૈસા લેવા.
ઊભો થા લે, ઊભો થા.
હા, આપણે પેલો ઇનામ લેવા, ઇનામ લેવા
હું
માર ડોશી ચાલ લઈને આવજો ને તો મને કે આ નાટક ઘર આગળ હું કર્યો કે
ભાઈ. ભાઈ રમણ, નકર બીજો લઈ જશે.
હા
આપણે બધા આપણા છીએ પીધેલા, આપણે ઇનામ લેવા એના ઊભો થા.
પણ ઊભું નહીં થવાતું.
જાઓ જે લઈ આવવાનું એ લઈ આવો.
આ હા હા
પેલા તમે મારે 40,000 રૂપિયા આલી દેજો હજી.
અલ્યા જેનાજી પેટમાં મરાઈ આમ મને.
હેલા
હા.
હેલા, આગળ છે ભાઈ. રમણ તો છે.
હા, જોઈ લે, હું તને કોણ? હા.
આપણા ઇનામમાં પેલા જઈએ ઇનામ લેવા માટે.
નામ?
ઇનામ લેવા જવાનું ઇનામ.
છોકરાની નામ લે.
ભાઈ જોઈજો, ભાઈ, ભાઈ જોઈજો. રમન, રમન.
માનો નહીં તને. હા, કોણ?
ઇનામ લેવાનું આજે 1 લાખ ઇનામ આપણે મળશે.
જે તારી દેડકા
હા, ઓ.
મેં તો આપણે તમામ દેખતા હોય, આ તો ઉનાળામાં દેખતા હોય છે. આ જો ને, આ તમે
દેખતા. ભાઈ માનમ.
આ
એ ભાઈ માનમ.
આ તો જો, આ તો ઊભા થવાના હોશ નહીં યાર.
માનમ જ્ઞાનાજી.
ના, તમે દેખતા આવો.
દેખો લે.
ઓછું પીવાનું રાખો, ઓછું પીવાનું રાખો. આ ફૂલી ગયું પેટ.
ભાઈ, ભાઈ ફતાજી.
હા.
અમારે નહીં કેવું પાછું, નકર પાછું તું તો ખાધો ભાવ તો દારૂ થઈ ગયો, નહીં કેવું.
હું કદી પીતો જ નહીં.
અમે એટલે ભાઈ આ એવું છે ને.
હા.
ભલે હું હવે તું એ પીવા શીખી જો અમને, તું એ પીજો અમને.
અરે ના પીવું.
અને 1 લાખ રૂપિયાનો સવાલ, એક નહીં 2 લાખનો સવાલ છે. તું જેટલો દારૂ વધારે પીવું ને એટલે તને પૈસા વધારે મળે.
હા. નહીં લે, આ પૈસા.
ઇનામ રાખ્યું, ઇનામ છે લે.
આ મૂવી નામ તે લઈ આવજો.
નહીં, હા, કશું વાંધો નહીં હો ને.
તાને.
હા હા, જાઓ તાન.
આ હેતા જો, આ તો ફૂટી જાય બોલતો હો.
અરે ભાઈ રમણભાઈ.
આ તો ઊભા થવાના છે. ઓય.
રમણભાઈ.
આ રમણજી.
હેરે ભાઈ, પેલો ઇનામ ચોક લઈ, એ ઇનામ ચોક લઈ જાય ભાઈ આપણા.
બધા આ કોકના ઘેર પડ લે આતું હે.
હા.
આપણે ઇનામ ચોક લઈ જાય
આ તો અવાજે લઈ લે કરતો.
આપણે ઇનામ પેલો પછી પેલા બધા સમાજી જવાનું.
અલે અમને એવો ચાલ.
શું? હા, એ ભાઈ, અરે ફસાઈ મારી નાખ્યા.
આ ફૂલેલા ડેટા બની ગયા. અલે ઊભો થા, મારી નાખ્યો.
પેટમાં અમરાઈ લે.
અલે આવું કરું રે?
ઓ ભાઈ રમા,
એ આટલું બધું પીવાતું હે?
ફતાજી ભોગા મારે છે મારા.
ઉભો રે, આને તો હોશ નહીં. ઉભો થા, ઉભો થા, લે ઉભો થા, ઉભો થા, આમ જામ ઉભા થા.
અરે ઉભો રે ને, શાંતિ રાખ લે.
અલે અલે યાર, આ ટોકા તો ઠરતાય નહીં ને આટલું બધું ખાવા પીવો હો.
શાંતિ રાખ લે.
ફતાભાઈ, ફતાભાઈ, અમે આપું ઇનામ લેવા જઈએ.
હા,
હા, આવીએ. હા ભાઈ, હા હા
જો આ ઇનામ લે તો તમે જાઓ તો આજથી તમે હાલી બતાવો.
હા,
પેલો આ ચો જો, પેલો આગેવાન, આગેવાન ન ક્યાં જવાનું મારે.
એ તો એમના ઘેર જો, અમને ટોકા તો ઠરતા નહીં.
હા, આઈએ, હા, ઇનામ આવીએ. હા.
આ બે આખો રંગ બદલાઈ ગયો. આ તાપમાં તાપમાં જો ને ચાદુ કહો ગયું. હવે છોકરા છોકરા ગાય લઈ આવો, લઈ આવો, ગાય કોઈ હાથે તો નહીં હવે રાખતા નહીં મારા જેવડાવ.
એ ભાઈ રમણભાઈ,
શું કરવાનું?
આ જો, આ જો, પાછ પાછ.
મોડા તો ગાય ચો પીવો હતો, પણ આ તો ગાય થઈ ગયું.
ભાઈ, ઓહો, એ ભાઈ,
જરા તું ક્યાં જનાજી?
જરાજી, આટલું કરજો. હું આમાં તો પેટ ફૂલી ગયું હે આજુ.
એમાં ગાડી આખી આવી ગઈ.
કોઈ થયો
એટલે જનાજી, એટલે આવું કહ્યું તમે તો ઓલું બોલું ફૂલી ગયું, પેલા ઓલું ફૂલી ગયું, તો ફૂલી ગયું થયું બધું.
ફૂલી દે
હા, આ શું હતા? આ શું?
ભાઈ, એવું ના.
અલે આ
ઓછું પીવાનું રાખો, કોક મરી જશે અમને.
પેલો ભલ્લે બે હતો એ પાંચ જાનેજી, આ પેલો ભલ્લે બે હતો એ પાંચ ચમ આટલો બધો ઊંચો થઈ ગયો, બે હાથું નહીં.
એટલે ગાડી છે, લે ગાડી છે, અને લાખ રૂપિયા ઊંચું થઈ જાય અમને.
હુઆ
ગાડી છે, દેખાય નહીં તને?
રમકડું તન.
લંબકું લાગે છે મામા, એ ગાડી છે, લાડે કોઈ ગાડી છે લે.
એ કરસનજી, મારા જેના છોકરો છે ને રમકડું ખોવાઈ ગયું કાલનું.
હા,
આ તમે લઈ આવતા રહ્યા હો.
અરે મારા મારા ગાડી નહીં ગાડી તમારા ગાડી લઈને આવતો રહો.
આ રમકડું આ છે ને જઈએ આપણે.
એટલે જનાજી, ઓછું પીવાનું રાખો યાર, અને પેટ ફૂલી ગયું જોયા, દાદી થઈ ગઈ.
અરે ભાઈ, આ તો કશું જ નહીં ઓછી, પણ અમારે શું છે ભાઈ, વાત કરું, તમે દારૂ પીવો ભાઈ ને જો હું વાત કરે ને તો તને નહીં તો પીસ્યો.
હા હા, કયો. ના ભાઈ, આપણે જેવા શોખ નહીં પીવાના. હા હા હા, હું તો ના પીવું.
આ એવી સ્કીમ આવી છે.
તો સ્કીમ તમારે આવા મને ના આવે છે.
આ પાટી બહુ ઊંચો થઈ ગયો.
હા, જોડે ગાડી પાક નાખશે લે, આ ગાડીનો પાછો એક રૂપિયો નહીં લે.
એ રમણભાઈ યાર, ભાઈ ભાઈ એ ભાઈ એ
એ મારો હું નથી તો મોટો.
અલે અલે આ પાટું યાર બહુ ઊંચો યાર.
એ
આ પેલો ભલ્લો મોટો કરી જતો રહ્યો.
એટલે ઓલું શું કેવું જોઈએ, લઈ જાઓ ને,
એ કરસનજી,
તાન
ફટકારી આવે કોઈ હમણાં.
તમે જતો ને ભાઈ, હું મારા ભાઈને તઈ પાડ્યો અસલો લે મારા
અરે મેં એ જાતે પડ્યો, મેં ઓછી પાડ્યો,
આ પેલું જ માર્યું કઈ
મારા લે ભાઈ.
એ પડે ખરી તારા.
જો માપમાં ના પછી હું મારા વાર નહીં લાગતી.
અરે તમે પીધેલા જાઓ ના, તો કેવું પછી મારે.
એ ભાઈ યાર હેન બરાબર, અમને તો પાછો આવું ને પછી વાત.
અરે તો ભાઈ ઉપરો. હા હા
અત્યારે પહેલાં હું આટલા બધા પૈસા લઈ આવું, આટલા બધા ઇનામ લઈ આવું, પછી તમારી વાત તમારી પાછો આવું ને.
હા, લેવા જાઓ, તમારે જેટલા લાવો તો લેવા જાઓ. હા હા, જાઓ જાઓ.
હેરા ભાઈ, હે ભાઈ, આપણે ઇનામ લે આમ એમ જાવ, ઇનામ આમ
કઈ જાનું.
આ ડોલામાં પાડે શું કેવું લે મારે?
ઇનામ લેવા જવાનું, ઇનામ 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 લેવાનું ઇનામ.
આ ઓલું ફૂલી ગયું, બધું ફૂલી ગયું. પણ મારે બધું ફૂટી જાય હમણાં, ખાલી કોઈ જવા દે, મારા ગાડી સાફ કરવા દે.
આ છોકરો જોંફળ બાગા પણ મેકતો જ નહીં, કાચો કાચો તોડી નાખે. શું કરવાનો? આ છોકરો કેવું એવું આ જેનો જેનો તો નાખે, મોગરા આયા આયા તો નાખવું કરવાનું. કેટલી શરત રાખવાની? છોકરાને કશું કહેવાય નહીં. બાજુ તો સારો, પણ કરે તો સારું છે.
સમાજી સમાજી સમાજી
કોણ હલે?
દેવના પૂજારિયા, દેવના પૂજારિયા.
એ દેવનો પૂજારી રે મહાદેવનો પૂજારી, એ દેવનો ચરા બિલ્લી જ્ઞાનાજીને ચરા દારૂ.
અલ્યા, કયું કરો? એ શું કરું છું?
ભાઈ લાવ
હા,
લાવ હેલો, દારૂ પીધું મેં યાર.
લાવ
એમને આ પેટ તો ફૂલ્યું તમારા બેનો, કોઈ એવું ખાધામાં ગયું કે? હા
ભાઈ રમણ, આ પણ આ ખરે પ્રત્યે હું કેમ હું કઈ કહેતો હતો, ભલો કહેતો હતો, પત્રિકાઓ રાખીને પાછા આપણા પૂછે છે કે હું રાખ્યું છે લ્યા, આવું કર્યું.
હા, પ્રતિયોગિતા
અને ભાઈ સોમાજી, તમે આવું રાખીને પાછા અમુક અમુક પૂછો છો ભાઈ, તમે રાખ્યું નહીં?
હા, શું મેં એવું રાખ્યું?
પત્રિકાઓ
ના,
અરે હું તો પત્રિકા છપાવું, આજુ કોઈ કયો છે તો પત્રિકા છપાવું. હા
અમારા પેલા હસનભાઈ બલાજી
હા,
એ નહીં કહેવું. એ ભાઈ પોતાના રમણ,
બોલે પણ હું તો
અરે ઉભો થાય એમ નહીં, પણ એમ આરો પેટ થઈ ગયો તો મોણ અહીં મારે તો આયા કરે દવાખાને જે હતો એટલે ઓછું સારું ખાતા હતા, બટાકા ઓછા ખાવા નાખો, આ ગેસ ના થઈ જાય.
તું કે એના મને નહીં હાથ, તું કે મને નહીં હાથ એવું. હા, અલા એને પેલા
તમે ઊભા થા લ્યા.
એ રમણ કે તારું શાક દાદો મને નહીં આવડતું એવું તું કે.
અલ્યા યાર પેલું શું કહેવાય યાર, હા પેલી પ્રતિયોગિતા કહેવાય ને એરી રાખી નહીં.
અલે આ પતિઓ કે હું એ રાખું, મારે તો ચો પૈસા કઈ રહ્યા હું એવું રાખું બધું.
અલા ભાઈ, તમે પેલા સાપા માલ્યો, સાપા હું સાપામાં વાંચ્યું ને સાપામાં કર્યું હોય.
અલ્યા
પણ એમ નહીં, એ ભાઈ પતિઓ કે સાઈડમાં રાખો, પણ તમે આ બે પેટ તો ફૂલાઈને આયા, એમને કોઈ એવું દુખતું હતું તો દવાખાને જવું હતું.
હા હા,
હું થોડું ડૉક્ટર તું મારા જોડે આવ્યા તમે.
અલે આ કહું બરાબર કહી દઉં ને
હા દૂધ બોલો હેલો.
જો. હા ભાઈ, બસ તમે ક્યાં ભાઈ?
અલ્યા
ભાઈ ક્યાં
અરે અમે નહીં, આ હમણાં ઉભા મારી વાત પડે, આ અલ્લો ફોલાવાની છે પતિ એક હોતા હોય તો કોઈ અલ્લો ફોલાય ફોલાઈને આવવાનો.
અમે
આમાં તમને સમજાવા ભાઈ, તમને સમજાવા.
સમજાવવા ને સમજાવવા તમારે છે, દવાખાને ભેગા થઈ
અમે પેપર
આમાં પીરા થાય છે.
જાઓ, નકર પેટ ફૂટી જાય.
એ વાત વાપરો, પેપરમાં જોયું અને પ્રતિયોગિતા હતી કે જે દારૂ વધારે પીશે ને એને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે.
હા હા, 1 લાખ રૂપિયા ઇનામ.
એ એમાં એકલા જેટલો જેટલો વધારે પીએ એટલો પૈસા.
સના દાદા રૂપિયો એના ચોય ચોય સપનામાં તો નહીં પડી જતી તમે વાંચ્યું પેપરમાં.
ઓવા અલ્યા ભાઈ, મને પેલા ભલો ભલાએ કહ્યું, ભલાએ ભલો હતો પેપર, ભલાએ મને કે ભલો ક્યાં જો જે વધારે દારૂ પીશે ને એના પૈસા કે 1-1 લાખ રૂપિયા.
ના
અને એ પાછું હવના ગામમાં હોય ને પંચાયત હોય તો સરપંચ પણ જવાનું, મુખીઓ પણ જવાનું, મુખી ના હોય ને ગામનો આગેવાનો હોય ને એના પણ જવાનું. આપણા ગામમાં તો કોઈ આ સરપંચ કે કોઈ મુખી છે નહીં. તમે આગેવાન તમે જો એટલે તમારા પણ આવે છે, લાવો લાખ રૂપિયા લાવો મને.
મારા લાખ મારા લાખ.
અરે આ જેનાજી, રમણજી, અલે દારૂ પીવાના તો કોઈ પૈસા ના આલે કોઈ.
હા
કોઈ વખતે દારૂ બંધ કરવાના પૈસા આલો, કોઈ વખત દારૂ પીવાના કોઈ પૈસા ના આલે તમારું સમજે.
હા રમણજી, મને તો કહેતો હમણાં નીતિ ફરી જશે, આ પૈસા પડી ગયો એટલે કોઈને હાલવાને
ના
અલે એમ નહીં, તમે કેમ મૂર્ખાએ કીધું કે દારૂ પીવાના પૈસા આલે, કોઈ હાલતા હે?
હાલવાનું થતું.
વાત કરો તે
ભલે ભલે કયો મન ભલે સાચું કહે, એ થોડું ખોટું બોલતા, એને પેપરમાં વાંચીને કહ્યું પાછું, એટલે થોડું ખોટું બોલા.
ભલે તમારે જેવો હોય એ શું સોના શું છે?
એટલે મેં પેપરમાં વાંચીને કહેતો હતો, પેપરમાં વાંચીને કહેતો હતો.
હા, આ તમને ખબર નહીં આ ચેવો મહિનો ચાલે?
જો મને
અમને ખૂબ ખબર હોય, અમે પીપી ફરતા હું ખબર ખબર મને.
હા, આ એપ્રિલ મહિનો ચાલે છે, એપ્રિલ ફૂલ બનાવ્યા તમોન બે નહીં.
હા
એપ્રિલ મહિનો ચાલે
અરે એમ નહીં, તમે ચૌદિયા આવા થયા ગયા છે ખબર ના પડે કલે? એમ નહીં, દારૂ પીવાના તો કોઈ પૈસા ના આલે.
એટલે એપ્રિલ મહિનો ચાલે.
અલે રમણ, મેં તો પેલાનો 25,000 કહીને આવ્યો છું, પેલા બટકુડાનું સાફ કરી નાખ્યું હતું એટલું.
હા
એ તો તમારે પેલા સમજવું જોઈએ કે એમ નહીં, આ સરકાર બધો દારૂ બંધ કરવાનું કરે અને દારૂ પીવાના કોઈ તમે લાખ રૂપિયા લાખ રૂપિયા આલતા હે.
એટલે તમે તો
ખરેખર તો પેલા ભલે ને તમારું બરાબર એપ્રિલ ફૂલ બનાવી દીધું.
હેર એ પોતા આજ આજ ના મેલું આજે જો આપણે ડોસો
અમે ઉભા થવા મળે છે,
એ તો
એ રમણ, હું કહું, જો ડોજો આપણે ફેલા આવે ને આજે ડોજો એનું ફોલા દો, આજ ભલે ના મેલું આજે.
ઉભા થા, ઉભા ઉભા. એમને એ વાત મૂકો, એ તો આવ્યું એપ્રિલ ભાઈ, પણ આવું હોય ને કોઈ કરતા નહીં, નકર તમારો જીવ જશે બહેનોય.
હા હા
આવા આવા પેટ ફૂલા ફૂલાને આવે ભાઈ નહીં પડ્યા હતી.
ભાઈ ભાઈ રોમાજી, સોમાજી, બે દેખરી તારે પીસાઈ ગયો છે, બે દેખરી. પેલો બટું કેટલા કે 80 80 2 82 કે ફવાલા દાડે તો માલે એ ઠોકે હાલે.
જગ આવે ને જગ કોની પરવાનો એ તો ખાલી કરી નાખો.
હા તો તમારી મૂર્ખો ચેવું. હા, એટલે ખરેખર ભલે કર્યું તો દારૂ એપ્રિલ ફૂલ બનાવી દીધા ખરા હો.
આ આમાં બોલ જો એ રમણ, આપણે જો મારા મારા 25 તારા ચલા ત્યાં 25 ત્યાં ચલા દીધા થયા ને, બધા પૈસા ભલ્યા પણ ભરાવડાવીએ અને આપણો દવાખાના જવાનું થયું એ બધો ખર્ચો એના પણ લઈએ એવો મારે.
હા ના પણ એક કોમ કર, આપણી વાતની મોને રહ્યો આ સોમાજીની તો મોન છે.
હા સમાજને લઈ જઈશું.
હું જો હું કશી વાતમાં તો તમે બે ગોળા કહેવાય, તમને ખબર પડી જઈએ કલે કોઈ દારૂ પીવાના કોઈ પૈસા હાલે ચો
એટલે યાર
આટલો
હાલે ચો હાલે. તમે સપનું તો સપનું નહીં જોયું ને, વાત કરો હતી
આમાં એ ભાઈ તમે અમે કરો, અમને બચાવો અને એને ભલા પણ
જલ્દી કાઢો ને ફૂટી જાવ હું તો.
મારો
ફૂટી ગયું નહીં. આમાં એક કામ કરો
જો ફૂટ્યો ને તો દાવ દાવ થઈ જાવ તો ગંધા થઈ ગયો તને.
ભાઈ સુમાજી, મારા તો દારૂ એટલો છે ને, આ છે તને બે પાડીએ ભરા છે દારૂ મારા પેટમાં છે બે.
તમે, અમે એ
હા હા હા
એટલે એમ કરો તમે અત્યારે હે ને ભલે તો ના જશો, સીધા ઉપરી જો દવાખાને ભેગા, બરોબર?
આમ પૈસા કોણ ભરશે?
ગોધીનગર ભેગા થઈ જાઓ, સિવિલમાં તમારી સારવાર થશે. અને આ બધું જે પીધું હોય ને બધું પેલા પેલા નહીં ને તો ટોટી કાઢીને બધું દારૂ બારી કાઢશે, એટલે તમારા ખમા મજા થશે અને તમે હાજર ઘેર આવશો.
હા અને ટોટી ગાલી એમ નહીં,
એટલે ઉપરી જો બે જણા રિક્ષા કરી આલું, રિક્ષા બે બે જણા ગોધરા સિવિલમાં ઉપરી જો, બરોબર?
એમ નહીં, ટોટી ગાલી અને આમ ખેંચતી હોય ટોટી દારૂ અને તો ભેગું બધું આતરો બોતરો ખેંચી લીધો તો ચો જવાનું?
હા હા હા. અલ્યા એમ નહીં, બધા એ બે ડોક્ટર કો તમારે ગોળા ના હોય કે આવું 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 કરે તમારે જેવું એ તો સમજલાયક છે.
જો બે આમાં સમાજી માર તો જો આમ આમ કરશે ને આમ
જો ટોટી ગાલીને જો.
તમે એને એ કોમેન્ટ્રી કર્યા વગર ઉપર આટલો બધો પીધો વાળ્યા તમે શરમ. હું એ બે ગલત પાણી પી જાઉં ને તો મારે આમ ચો જઉં ચો ના જઉં એવું થાય. તમે તો એક આને 80 પોળા પીધો, તમે 80 પોળા પીધો, એટલે તમે ભલા પણ માણસ મવરાયું.
હા
હા
કાકા પૈસાનો લાલચમાં આવી જાય બે જણા તમે.
ના લ્યા, પેલા ને કહેતો પેલું શું કહેવાય, પેટ કે પટારો. હા, મારે પટારો હોય એટલે મારે.
હા, ઉપર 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 ઉપર
અને જો
ભાઈ
ઉપર ઉપર.
ડાકોન જહું અને જો અત્યારે અત્યારે ખેંચો મરી ગયો ને તો રાતે તાર ઘેર આવ્યો હો ભૂત બનીને.
હા હા ચલો, હા હા જો
હા હેડો. અને પૈસા કોણ ભરે?
એ પૈસા ફ્રીમાં સરકારી દવાખાનું છે, સરકારી હો.
હા ઈમ નકર.
હા જો ને, હા મૂર્ખા છે બે જણા ગોડા પૈસાની લાલચમાં આવી ગયા. પેલો ભલે ગોડો તે હોના હોણ ને હોણી હાલી તારમાં કોઈ હાના થઈ જાય તો મરી જવાનું દાર આવે ને ભલ્યાન. હા ભલે ગોડું છે, શું કરવાનું? મારે એને સમજાવવું પડશે એટલે આવું ના લે કોક ને.
એ વગાડો વગાડો.